આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મદિવસ જયંતિ નિમિત્તે સુરતમાં વહેલી સવારે સહારા દરવાજા વિસ્તારમાં શિવાજી મહારાજની પ્રતિમાને ફુલહાર કર્યા હતા સમગ્ર વિસ્તારમાં જય ભવાની જય શિવાજી ના નારા ગુંજી ઉઠ્યા હતા તે તો એક મહત્વપૂર્ણ તહેવાર છે આ દિવસે ભારત ના સૌથી આદરણીય યોદ્ધા માના એક છત્રપતિ શિવાજી મહારાજની જન્મદિવસ છે સુરતના સહારા દરવાજા ખાતે આવેલી પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ઉજવણી કરાઈ હતી ત્યારે જય ભવાની જય શિવાજી ના નારા

સમિતિના સૌ ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે સૌ શિવ શિવસૈનિકો ઉપસ્થિત છે ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ સમગ્ર ગુજરાતમાં જે મોટી મોટી સિટીઓ છે ત્યાં મહારાજની પ્રતિમા બેસાડવામાં આવી રહી છે હમણાં મહિના પહેલાં જ આદરણીય સાંસદ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે અંકલેશ્વરમાં અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હમણાં ટૂંક સમયમાં જ કડોદરા ચાર રસ્તા ખાતે પણ અશ્વરૂહ પ્રતિમાનો અનાવરણ થવા જઈ રહ્યું છે મને કેતા આનંદ થાય છે હું દરેક જગ્યા પર કહું છું આપણે ખાલી પ્રતિમા નથી બેસાડતા એનાથી આપણા બાળકો યુવાઓ કંઈક બોધ લે એનાથી કોઈ સારા સંસ્કાર આપણા બાળકોને મળે એ આશયથી આપણે આ પ્રતિમાની સ્થાપના કરી રહ્યા છે અને મને ગર્વ થાય છે કે યુવાઓમાં જે જાગૃતતા આવી છે એ ખૂબ સારી જાગૃતતા આવી છે આજે હું એમને સૌને આવકારું છું આજે આ સ્મારક પર ખૂબ મોટી સંખ્યામાં ભક્ત આવ્યા છે એમને પણ હું આવકારું છું આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાવનમી મી છે હું સૌ ભક્તોને આ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ખાસ કરીને હું યુવાઓને કહેવા માગીશ કે એ લોકો ફક્ત ઓગણીસ ફેબ્રુઆરી મહારાજની જન્મજયંતિના દિવસે જ એ લોકો ભગવો પહેરે છે સારું કામ કરે છે લોકોની સેવા કરે છે પણ આ તો આપણે ત્રણસો પાંસઠ દિવસ કરવું જોઈએ હું તો કહીશ કે અગર આ ત્રણસો પાંસઠ દિવસ જો તમે શિવાજી મહારાજ જેવા રહેશો ને તો આ જેટલા પણ ગુના થાય છે આપણી આજુબાજુ એ બધા બંધ થઈ જશે અને બધા સેફ્ટી ફીલ કરશે ખાસ કરીને આપણી આજુબાજુની બહેનો સેફ્ટી ફીલ કરશે હું આજના દિવસની સૌને ફરી એકવાર શિવાજી મહારાજ જયંતિની શુભકામના પાઠવું છું છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો મી ત્રણસો પંચાણુંમી જન્મજયંતિએ તમામ સુરતવાસીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું છત્રપતિ શિવાજી મહારાજ મહાન યોદ્ધા સાહસિકતા પ્રજાલક્ષી કાર્યો અને તેમના જીવનમાં આજે આપણે પ્રેરણા લઈએ કારણ કે મુગલોની સામે અડગ થઈને છત્રપતિ શિવાજી મહારાજ તે સમયમાં લડ્યા હતા આજે પણ તેમની વીરતાઓ વીરતાને આદર્શ આપણે બધાને આપીએ છીએ અને તેનું જીવન મૂલ્યો પર આપણે પ્રેરણા લઈને તેમને આદર્શ બનાવીએ